સાંસદ મનસુખ વસાવા હવે મેદાને આવ્યા છે અને આમ આદમી પાર્ટી અને ચૈતર વસાવાનો જે વિસ્તાર છે અને તેમનું જે વર્ચસ્વ છે તે વધે નહીં તે મામલે હવે તે ભારતીય જનતા પાર્ટીના કાર્યકરોના ક્લાસ લઈ રહ્યા છે અને તેમને સૂચના અને આદેશ પણ આપી રહ્યા છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ગુજરાતમાં આગામી દિવસોમાં પાલિકા પંચાયતની ચૂંટણી જાહેર થઈ શકે તેમ છે અને આવી સ્થિતિમાં આમ આદમી પાર્ટી છે તે આદિવાસી વિસ્તારમાં છે તેમનું વર્ચસ્વ અને પ્રભુત્વ જમાવવા માટે રાત દિવસ એક કરી રહી છે. ખાસ કરીને નર્મદા અને ભરૂચ જિલ્લામાં તેમનો પગ પેસારો કેવી રીતે થાય તે મામલે તેમના ધારાસભ્ય ચૈતર વસાવા આંદોલન કરે છે, પગ પેસારો કરે છે અને આ બંને જિલ્લા ભારતીય જનતા પાર્ટીના ગઢ ગણાય છે. અને હવે આ ગઢમાં ગાબડું પાડવા માટે જે પ્રકારે ચૈતર વસાવા અત્યારે હવાત્યા મારી રહ્યા છે તેને રોકવા માટે ભારતીય જનતા પાર્ટીના સાંસદ મનસુખ વસાવા મેદાને આવ્યા છે અને તેમના જ કાર્યકરોના હવે ક્લાસ લઈ રહ્યા છે.
રાજ્ય કરીશું. આ ને આ સ્થિતિ રહી કોઈ સંજોગોમાં નથી, કારણ કે આપણા મોટા ભાગના આગેવાનો ચૈતર વસાવા સાથે જોડાયેલા છે. આપણા ડેડિયાપાડાના પણ, ડેડિયાપાડા વિધાનસભાના પણ આગેવાનો, એટલે આગેવાન હોય એટલે નાનો કાર્યકર્તા બી જોડાય ને નિરુપસિંહભાઈ, રાજુભાઈ તો જોડાય ને, નાનો આગેવાનો જોડાય. એટલે તમે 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 એટલું તો વિચાર કરો, એ એ ચૈતરની હાથે તમે સંબંધ રાખીને તમને શું ફાયદો છે? એમને બી નુકસાન છે, પાર્ટીને બી નુકસાન છે. બાકી એક તાકાતથી એક વિચારધારાને ભરેલા કાર્યકર્તાઓ ડેડિયાપાડા વિધાનસભા એક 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 બાંધી મુઠ્ઠીથી કામ કરે તો ચૈતરની તાકાત છે ત્યાં જીતવાનું. પણ આપણા આપણા લોકો હજુ સુધરતા નથી. સુધરે એના માટે બહુ પ્રયત્ન કરે છે, સુધરે એના માટે બહુ પ્રયત્ન કરે છે, પણ નથી સુધરતા. શું કારણ સમજાતું નથી. જે હશે તે પણ હવે ખુલ્લા પાડીશું. આ બહુ સહન કર્યું, અમે બહુ સહન કર્યું. અહીં નાંદોદ વિધાનસભા હોય કે ડેડિયાપાડા વિધાનસભા, જે પાર્ટીના જૂના કાર્યકર્તા છે એનું માન સન્માન જળવાવું જોઈએ. નવા એને રાખો પણ પાર્ટીના મૂલ્ય સિદ્ધાંતોમાં રહેવું જોઈએ. ભાઈ ગરડેશ્વર પ્રમુખ શ્રી, ખ્યાલ આવ્યો ને? સમજણ પડી મારી વાત? ઈશારો સમજી જવાનો. વિચારધારાના કાર્યકર્તા ગમે ત્યાં આગળ ના કોઈનો હાથો નહીં બનતા, કોઈ નહીં તો છે ને નહીં, આવો નવો સમય નથી રહેવાનો. એટલે બંને વિધાનસભા જીતવી હોય, એમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતો જીતવી હોય તો આ અંદર અંદરની લડાઈ બંધ કરી દો, બધાને સાથે લઈને ચાલો. જે ગ્રાન્ટના જે કામો હોય, જે પણ ગ્રાન્ટ હોય, એમએલએ ગ્રાન્ટ હોય, એક્ટિવિટી, ગુજરાત પેટર્ન, જે પણ કોઈ ગ્રાન્ટ હોય કે ભાઈ તાલુકાના લેવલે બધા સમજૂતી કરીને જિલ્લામાં મોકલો ને.
વલ્લભભાઈ, તમને તો ખબર છે કે તાલુકા આયોજન એક્ટિવિટી કે ગુજરાત પેટર્ન જે હોય તાલુકા આયોજન કરે, એમાં તાલુકા પંચાયતના પ્રમુખ હોય, એટીવીટીના સભ્ય હોય, ગુજરાત પેટર્નના સભ્ય હોય કે જે સભ્ય હોય ને ધારાસભ્ય, તાલુકા પંચાયતના પ્રમુખ, આ બધા દરખાસ્ત કરીને જિલ્લાને મોકલે અને જિલ્લાએ પછી એને બહાલી જ આપવાનો હોય. સીધી વાત છે ભાઈ, સીધી વાત છે. સરકારનો પરિપત્ર છે. એટીવીટીનું કામ હોય, ગુજરાત પેટર્નનું કામ હોય, આયોજનનું કોઈ પણ કામ હોય, કોણ આયોજન કરે? તાલુકા લઈ તાલુકાની જે મંડળ હોય કરે. એમાં એમાં એના બધા તાલુકા પંચાયતનો પ્રમુખ હોય, ધારાસભ્ય હોય. અમે તો સંસદ સભ્ય હતા ને, તમે તો અમે મોકલે જે ગુજરાત પેટર્નનો સભ્ય, એટીવીટીનો સભ્ય હોય કે તાલુકા પ્રમુખ હોય, એવાને અમે મોકલે ને અમારા કામો લઈ બી છે. પણ જે સંપૂર્ણ સત્તા તાલુકાની કમિટીને છે, તાલુકાની કમિટી એ જિલ્લાને મોકલે ને ચર્ચા કરે, મંજૂર કરીને બહાલી આપે. અને એ બહાલી અપાયા પછી કલેક્ટરને કોઈ દબાણ કરીને ફરી પાછું મીટિંગ બોલાવે ચૈતરના ઈશારે, ચૈતરના કામો સમાવવા માટે. હું એમને અનિરુદ્ધસિંહ નહીં બોલું. જિલ્લા પ્રભારી મંત્રી મીટિંગ બોલાવી કામો મંજૂર કરી દીધા. પછી આજે આખો બહુ જે રિપોર્ટ મળે સારા નથી, બચાવવું તો પડશે. જે પ્રશ્નો હશે તે બેસીને ઉકેલ લાવવો પડશે, બેસીને ત્યાં ઉકેલ લાવવો પડશે. પણ આપણે છોડી દઈશું તો બીજા લોકો પ્રશ્નો હાથ ધરશે ને લોકોને તો શું છે ને કેટલાક લોકો તો ખોટે ખોટું પ્રશ્નો બહુ સારા કામ થયા હશે તો એની હાથે જશે, કોઈક કોઈ કારણ સમજાતું નથી. જૂના રાજની વાત કરું, જૂના રાજનો રસ્તો તમને ખબર છે? કોઈને નહીં ખબર હોય. રિઝર્વ ફોરેસ્ટમાં, આ રિઝર્વ ફોરેસ્ટમાં કોઈ પણ સંજોગોમાં આ રસ્તો નહીં બને, બને જ ના. સાત જન્મ લો ને તોય આ જૂના રાજનો રસ્તો ના બને. પણ કેવા સંજોગોમાં બનાવ્યો છે એ હું જાણું. અહીંયા સામે માનસિક આવે છે કે નહીં? જે લોકોને કહો, આ રસ્તો મેં બનાવતા હતા ફોરેસ્ટના અધિકારીને આ ગોપાલે, જે સરપંચ હતો એને ધમકી આપી, જંગલમાં રસ્તો બનાવે જેલ ભેગો કર દઈશ. દહીરો એ આલેખો મહાજન મારી પાસે આવ્યો, મહારાજા મહારાજા મારી પાસે અનુરૂપસિંહ ધ્રુસકે ધ્રુસકે રડશે, મારી નોકરી. મેં કેમ? ગોપાલભાઈ તો આવી ધમકી આપી, ગોપાલભાઈ મને આવી ધમકી આપી, તું સસ્પેન્ડ થઈ, મારો આટલો પગાર મળે દોઢ લાખ રૂપિયા, હું દોઢ લાખ રૂપિયા તને આપી દઈશ, જા.
પણ એમને માનશો નહીં, મેં કીધું આ ગરીબોનો આશીર્વાદરૂપ રસ્તો બને છે. અનિરુદ્ધભાઈ ભાઈ શું કર્યું ખબર છે? શું કુદરતી રીતના હનુમાન દાદાની કૃપા થઈ કે મનસુખભાઈ હું તમને સલામ કરું, મારે પગે પડ્યો, હું સસ્પેન્ડ થાઉં તો મને કોઈ વાંધો નથી, મારો રસ્તો બનશે ના, ગોપાલ જેવા તો હું નહીં ડરું. માનસિંહ કીધું તું નહોતું કીધું? તો કોને જુનાગઢમાં જઈને એ આ એ વખતે આ ગોપાલ રસ્તો નતો બનવા દેતો. ત્યાર પછી આ રસ્તો અમે બનાવ્યો. વન મંત્રી ગણપતભાઈને લાયા. વન મંત્રી ગણપતભાઈ અધિકારીને ગાંધીનગર બધા અધિકારીને બોલે, પ્રિન્સિપલ સેક્રેટરી બધા જાતના જે લાગે વળગે વન પર્યાવરણ બધા વિભાગના વડા બોલાયા અને કીધું કે આ જૂનો રસ્તો હતો, બાબતાનો રસ્તો હતો, કાળેચેલો રસ્તો, સીપીએમ ની ગાડો ચાલતો હતો અને અમે નરેગામાં ઠીક કર્યો આ રસ્તો અને મારી સૂચના ત્યાં રસ્તો બન્યો છે, કોઈ કોઈ પ્રશ્ન નહીં કરવાનો. ત્યાર
આમ સાંસદ મનસુખ વસાવા અવારનવાર તેમની પાર્ટીના જે કાર્યકરો અને નેતાઓને કહેતા હોય છે કે ચૈતર વસાવા અને આમ આદમી પાર્ટીના લોકો છે તે આદિવાસી સમાજ અને સ્થાનિકોને ગેરમાર્ગે દોરી રહ્યા છે, તેમને ઉઘાડા પાડો. અને આ જ સાંસદ કહેતા હોય છે કે ભાજપના કેટલાક કાર્યકર અને નેતા છે તે ચૈતર વસાવાને પાછળથી સપોર્ટ પણ કરી રહ્યા છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.